નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
સુરત શહેરના સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે જો એક થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલા છે. જો અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ, એના જીઆઈડીસીના અમારા મેમ્બરશ્રીઓ જોઈએ, ઇન્ડસ્ટ્રીઝ જોઈએ અને અહીંયા જો અમારા જો કામદારો છે એના સહયોગથી અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ, આ બધા લોકો જો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. અને આજે જો અમે આ બ્લડ ડોનેશનનો મેઇન પર્પઝ છે કે અમારા શહેરમાં 800 જેટલા અમારા થેલેસેમિયાથી ગ્રસ્ત અમારા બાળકો છે, એના માટે જો નિયમિત બ્લડની જરૂરત પડે છે, તો એના બ્લડ અમે અલગ અલગ સાત જો બ્લડ બેંકો આવી છે એના મારફતે એના તક પહોંચાઈએ. આજે 2500 જેટલા બ્લડ યુનિટના ભેગા કરવાની અમારી પૂરી શક્યતા છે જો. અને મને ખૂબ ખુશીની વાત છે કે સુરત શહેરમાં અમે લોકો દર મહિના એક mega blood donation camp police કરે છે અને અત્યાર સુધી 12,000થી વધુ જો બ્લડ યુનિટ્સ અમે ભેગા કરીને થેલેસેમિયાગ્રસ્ત બાળકો તક પહોંચાડે છે. અને આ સારા કાર્યોમાં જેટલા બી લોકો જોડાયેલા છે, આ તમામ લોકોનો અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આપણી આ નૈતિક જવાબદારી છે કે આપણા એવા બાળકોના સારા જો હેલ્થ રહે એના માટે જો બ્લડની જરૂર પડે છે. આ જ રીતે આપ લોકો સહયોગ ભવિષ્ય બી કરતા રહેશો એવા એના માટે હું પોલીસ કમિશનર તરફથી જો આપને ખૂબ ખૂબ આભાર માનું.